આ દોરી ડબલ ડબલ નહીં થાય? લુગડા જો ની ડબલ ડબલ થાય.
પણ લુગડા તારે એટલા ડબલ ડબલ દોરીને શું કરવી છે? આ ત્રણ દોરી તો બાંધી, ત્રણ ને એક અહીંયા, ચાર દોરી બાંધી.
એમ નહીં, સેટી સેટી જોઈએ એમ.
તો કેમ? સેટી સેટી બાંધી જો ને.
એક એવી રીતના, એક એવી રીતના, એક એવી રીતના.
હા. હા. હા હા, તો તારે બાંધ લેવાય ને આવી રીતે ને આવી રીતે બાંધવા હોય તો પછી.
હું નથી આમતી ને એટલે જ ને. હું ઊંચી થામ ને પછી હું બાંધી દેવું.
તો ટેબલ મંડાય. હા, તો ઊંચી બહુ થાય ને હજી. કેટલી ઊંચી થવાની તું?
આ ધાબા જેટલી.
ધાબા જેટલી ઊંચી થવું તારે?
હા.
હાલ ખુરશીમાં ઊંચી થઈ જા, ઊંચી થાવ લે હજી તને.
એક વાત તો સાચી છે, પણ મને જોડી અહીંયા બાંધી દેતા હોય તો હું વાંધો?
હું હિંચકો?
હા.
તો કાલ બાંધ દે બીજું.
હિંચકો હું લઈ આવેલી નથી.
તું હિંચકો લેવી, કાલ બાંધે તને.
એક અહીંયા, એક અહીંયા.
હા. હા હા.
હું નિરાતે હું બેહી રહી.
હા, કાંઈ નહીં, નિરાંતે બેસજે, ઉતાવળ કરજે, જે તારે કરવું એ કર્યા રાખજે, બરોબર?
હા, હું નિરાતે.
વાંધો નહીં.
નિરાતે એમ કરીને બેહા પછી હા, એવી રીતના બેહીને એમ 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 કરી.
એમ કરીને બેસજે. કેમ કેમ?
નિરાતે.
કેમ પણ નિરાંતે?
પણ તમે બાંધો તો ખબર પડે ને, તો હું બેહીને બતાવું ને કેમ તે.
એટલે તને તને બાંધવાની કે દોરી બાંધવાની? શું બાંધવાનું?
દોરી.
ક્યાં બાંધવી? ઉપર?
હા.
ઉપર પંખો ખાલી લટકે છે.
તો ભલે ને લટકે. દોરી ક્યાં નડવાની? એ કઈ આવે છે ને કઈ આવે છે, તો ક્યાં નડે?
હા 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 હા. ઓલા પણ કામ ચાલુ એ કરો પેલા, દોરીને નથી કરવી આપણે હો. બરોબર ને?
કંટોલી ઊંઘી કે નહીં ઊંઘી?
કંટ્રોલ એવું છે, કાલ સવારે ઉઠી.
એમ નહીં હાલે ને, કંટોલા પછી ક્યાં ખાવા મળે પછી?
હે?
ક્યાં ગોતવા જવું મારે?
ગમે ને ગોત લેવાનો.
ગમે ત્યાં એમ નહીં ગોતાય કઈ.
તો
કંટોલા હોય ને ત્યાં ઘેરના હોય ને તો કઈ ઉપાધિ જ નહીં.
ઘેરના કંટોલા વાળી કંટોલી કંટોલી કરતી.
આજે આખો દી એવી રીતના રહેવું જોઈએ. નહીં તડકો નીહરો.
કઈ રીતના? કઈ રીતના?
વરસાદ નહીં આવવો જોઈએ.
હા?
વરસાદ.
વરસાદ નો હોય.
હમ.
હા હા.
હમ. વરસાદ નહીં આવે તો કેવું સારું કા?
વરસાદ નો એટલે હમણાં તડકો બે ચાર દી કાઢે, માણસ કામ પતી જાય, હાથે બાતે હલી જાય, બધું હલી જાય.
એટલે
હા.
નદી નીકળી ગયા ને?
હે?
નદી વહી ગઈ ને બે ચાર.
બે ચાર નદી નીકળી ગઈ, તને ખબર છે પેલા?
હમ. બે ચાર નદી વહી ગયા, નીહરી ગઈ, એટલે પછી હમણાં તડકો નીહરે તો કઈ ઉપાધિ નહીં. હજુ તો એક નદી નથી ગઈ.
એ વારે નહીં, એ તું એક કામ કરીને ઓલું કે આ જા, હા પૂરું થઈ ગયું ને હવે જા.
હું તો કંટાળી ગઈ હમણાં તો.
કંટાળી તો આખી દુનિયા ગઈ છે.
હકીકત મને ક્યાં પૂરું મળે એમ થાય.
જ્યાં મળે ને, જ્યાં મળે ને પોળો. હાણસી રેવા દે બાપા.